દરરોજ એસિડિટી થવી એ નોર્મલ નથી. આજે એસિડિટી ખૂબ જ કોમન છે, પરંતુ કોમન હોવાનો અર્થ નોર્મલ નથી. શું તમને દરરોજ એસિડિટી માટેની ટેબ્લેટ્સ ખાવી પડે છે? તો તમારું બોડી એ અટેન્શન માંગી રહ્યું છે અને એ ક્લિયરલી સિગ્નલ્સ આપી રહ્યું છે. આયુર્વેદ અનુસાર આ એસિડિટી એ માત્ર એસિડ વધારે હોવાનો પ્રોબ્લેમ નથી, પરંતુ ઇમ્પ્રોપર ડાયટ અને લાઇફસ્ટાઈલના કારણે આપણા ખોરાકનું યોગ્ય પચન નથી થતું અને એ અપચિત ખોરાક આમમાં પરિણમે છે અને આ આમ જમા થવાના કારણે છાતીમાં બળતરા થવી, ગળામાં બળતરા થવી, ખાટા ઓડકાર આવવા વગેરે જેવી અનેક તકલીફો અનુભવાય છે. ટેબ્લેટ લેવાથી આ સિમ્ટમ્સમાં રિલીફ મળે છે, પરંતુ એ રૂટ કોઝને ક્યોર નથી કરતી. તો આપણે આ એસિડિટીને રૂટથી ક્યોર કરવા માટેના કેટલાક ઉપાયો વિશે આજે વાત કરીશું. એસિડિટી થવાના અનેક કારણો છે, જેમ કે લેટ નાઇટ ડિનર, ખાધા પછી તરત જ સૂઈ જવું, ભૂખ્યા પેટે કોફીનું સેવન કરવું, યોગ્ય પ્રમાણમાં નિંદ્રા ન લેવી, વધારે પડતા ખાટા, તીખા, તળેલા ખોરાકનો ઉપયોગ કરવો. આ તમામ પ્રકારના ડાયટ અને લાઇફસ્ટાઈલના કારણે આપણો ડાયજેસ્ટિવ ફાયર ઇમ્બેલેન્સ થાય છે અને એસિડિટી થાય છે. આને આપણે એક સિમ્પલ એક્ઝામ્પલ દ્વારા સમજીએ. ઇમેજિન કરો કે આપણું સ્ટમક એ એક ગેસ સ્ટવ છે અને જ્યારે ગેસ સ્ટવની ફ્લેમ એ યોગ્ય ના હોય ત્યારે ફૂડ બરાબર કૂક થતું નથી. ક્યારેક ઓવર કૂક થઈ જાય અથવા તો ક્યારેક અંડર કૂક થાય. તો એવું સેમ આપણા ખોરાક જોડે થાય છે. જો આપણો ખોરાક યોગ્ય પ્રમાણમાં પાચન ના થાય તો એનો આમ બને છે અને આ એસિડિટીના લક્ષણો ઉત્પન્ન થાય છે. તો એને દૂર કરવા માટે આ એક હોમ રેમેડીનું રોજ સેવન કરવું જોઈએ, જેમ કે પંદર ગ્રામ કોરિએન્ડર સીડ્સ લઈ એને રાત્રે એકસો પચાસ મિલીલીટર પાણીમાં પલાળવા જોઈએ અને સવારે એને મસળીને આ પાણીનું સેવન કરવું જોઈએ. આ ધાન્ય ખીમ એ આપણા ડાયજેશનને બુસ્ટ કરે છે, તેમજ એ શરીરમાં કુલિંગ ઇફેક્ટ આપે છે, માટે એ એસિડિટીમાં ફાયદારૂપ છે. આની સાથે સાથે કેટલાક ડાયટ અને લાઇફસ્ટાઈલમાં પણ ચેન્જીસ લાવવા જોઈએ, જેમ કે અર્લી ડિનર કરવું, ખાધા પછી દસથી પંદર મિનિટ ચાલવું વગેરે. આ પ્રકારના ડાયટ અને લાઇફસ્ટાઈલનું સેવન કરવાથી આપણું ડાયજેશન અને મેટાબોલિઝમ બુસ્ટ થાય છે અને આપણે એસિડિટીથી રાહત મળે છે. જો તમને એસિડિટીની દરરોજ મેડિસિન ખાવી પડતી હોય તો એને પ્લીઝ ઇગ્નોર ના કરો. Your body does not want suppression, it wants correction. જો તમને આયુર્વેદિક પર્સનલાઇઝ ગાઈડન્સ જોઈતું હોય તો એક કન્સલ્ટેશન માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને એની સાથે સાથે મારું free gut health assessment form અને ફ્રી ગટ હેલ્થ ટૂલ કિટની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ એના પર ક્લિક કરો અને તમારા પાચન શક્તિને અસેસ કરો.